બહેનોને વાલી પાણીપુરી હો મિત્રો, જો તીખું મીઠું પાણી, એ ચટપટું પાણીપુરી અનલિમિટેડ, પરોઠા, રોટલી, નાન, બાજરાનો રોટલો, પાપડ, વાલી વાલી છાશ. આમાં જો પનીરનું શાક, મિક્સ વરાળિયું, કાજુ ગાંઠિયા, દાલ ફ્રાય, જીરા રાઈસ, કાંઈ ન ઘટે મિત્રો. આ બાજુ જોવો ને તો તમે એ વાલા વાલા બાળકોને મંચુરિયન ને ચાઇનીઝ ભેળ ને મૈસૂર મસાલા, મસાલા ને પેપર, વાલા વાલા ગુલાબ જાંબુ ને સલાડ તો હજી બાકી હો. કેટલું ખાઈ હકી મને નથી ખબર. પહોંચી જાજો, મોજ આવશે એની ગેરંટી. પેજને ફોલો કરી લેજો. ફરી મળીશું નવી મોજ સાથે. બાપા સીતારામ. ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું ચિરાગ અગ્રાવત. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે રાજકોટના જામનગર રોડ ઉપર પ્રાઇમ દેવભૂમિ ગાર્ડન રેસ્ટોરન્ટમાં, જ્યાં 199માં તમને મળશે કાઠિયાવાડી, ચાઇનીઝ, પંજાબી, સાઉથ ઇન્ડિયન, દેશી ચૂલાના રોટલા, પરોઠા, સ્પેશિયલ વરાળિયું, 5 જાતના તો રોજ શાક, મારા બહેનોને વાળી પાણીપુરી. અને જે અત્યારે હું અહીંયા લાઈવ ટેસ્ટ કરવા જ આવ્યો છું કે કેટલોક પબ્લિકનો ક્રશ છે. અહીંયા પબ્લિકને ધૂમ મચાવે છે. આ બાજુ દેશી ખાટલા ઉપર બધા બેઠા છે, મોજથી હિંચકા ખાય છે બાળકો, વડીલો આનંદ કરે છે અને ભાઈ એક નંબર જમવાનું છે, તો પહોંચી જાજો. અને હું વખાણ નથી કરતો, આ પબ્લિકના રિવ્યુ છે. જમવાની મજા આવશે. 199માં આખા રાજકોટમાં તમને પાણીપુરી, ઢોસા, પંજાબી, ચાઇનીઝ, સાઉથ ઇન્ડિયન બધું સાથે નહીં મળે, સાથે કાઠિયાવાડી પણ મળશે. એટલે વડીલોને મજા આવશે, બાળકોને મજા આવશે અને યુવાનોને મજા આવશે. તો ચાલો મારી સાથે. શું નામ છે તારું?
ધ્વન.
જમવા આવ્યો તો?
હા, બહુ મજા આવી.
શું મજા આવી? શું ભાવ્યું?
મને બધુંય.
બધું ભાવ્યું. ઢોસા, જાંબુ કેટલા ખાધા?
એ બધુંય આવી ગયું. જાંબુ પાંચ.
ઓહો, કેટલામું ભણસ?
પેલું.
આ જુઓ મિત્રો, ફેમિલી સાથે અત્યારે પ્રાઇમમાં હું આવી ગયો છું અને ખાલી તમે કેમેરો ફેરવો મિત્રો, કેટલું પબ્લિક છે. આ લોકોનો પ્રેમ છે, આપણે આજ કમાણા. અને જેન્યુઇન રિવ્યુ આજે આ ફેમિલીએ જમી લીધું, પછી આપણે એમનો રિવ્યુ લેશું. શું નામ બેન તમારું?
કિંજલ.
અને કેવું food છે?
ડિલિશિયસ, એકદમ મસ્ત અને પ્રાઇસ પ્રમાણે બહુ સરસ છે.
પૈસા વસૂલ છે ને?
પૈસા વસૂલ છે. એક વખત ફેમિલી સાથે વિઝિટ કરો જ.
આજે આ આખું ફેમિલી જમી લીધા પછી અમે લોકો શૂટ કરતા હતા. તમે આમ કેમેરો ફેરવો, બેક સાઈડ કેટલું પબ્લિક છે. ઘણા બધા બાળકો હિંચકે રમે છે, ઘણા ફોટો સેશન ચાલે છે અને ઘણા ફેમિલી અત્યારે ફૂડને એન્જોય કરે છે. તો પહોંચી જાજો. અને આ આપણે લાઈવ રિવ્યુ કરવા જ આવ્યા હતા. તો ફરી મળીશું નવી મોજ સાથે, નવા વિડીયો સાથે.
જનરેશનને મજા આવે એવું છે. બાળકોને, યુવાઓને અને વડીલોને, બધાને, ત્રણેય જનરેશનને મજા આવે ને એ ટાઈપનું છે.
જોરદાર છે ને?
જોરદાર.
મોજ આવી ગઈ ને?
મોજ આવી ગઈ.
કહી દો બાપા સીતારામ.
બાપા સીતારામ.
ભાઈ ભાઈ.
આપણે પણ ફૂડનો આનંદ લીધો મિત્રો, જોરદાર ટેસ્ટ છે અને પૈસા વસૂલ જગ્યા છે. ઓપન એર ગાર્ડનમાં બાળકોને મજા આવી જાય એવી વ્યવસ્થા છે. મોટા વડીલો, નાના મોટા ફંક્શન કરવા હોય ને આ ભાઈ લસણ કાઠિયાવાડી હો ભાઈ, બધી આઈટમ આવી જશે. Kathiyawadi, Punjabi, Chinese, South Indian, એટલે ઘરના તમામ સભ્યોને મોજ આવી જશે. અને આપને પાછા ત્યાં આપણા સબસ્ક્રાઈબરો મળી ગયા, એટલે ઘણાએ ફોટો પડાવ્યા આપણી જોડે, બધાને મજા આવી. અને ઘણા ફોટો સેશન ચાલતું હતું. ઓપન ગાર્ડન છે, ખુલ્લી જગ્યા છે, મસ્ત ગાર્ડનમાં બેસીને જમી શકો ફેમિલી સાથે. અને સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, તો પહોંચી જાજો. અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવજો, બાપા સીતારામ.